વારાણસીમાં જ્ઞાનવ્યાપી સંકુલના ભોંયરામાં પૂજા પર પ્રતિબંધ મૂકવાની માંગ પર સુનાવણી મોકૂફ રાખવામાં આવી છે. મુસ્લિમ પક્ષે 15 દિવસ માટે ભોંયરામાં પૂજા પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. હકીકતમાં કોર્ટના આદેશ પર 31 જાન્યુઆરી મોડી રાત્રે ભોંયરામાં પૂજા શરૂ કરવામાં આવી હતી. વારાણસીમાં જ્ઞાનવાપી સંકુલના ભોંયરામાં પૂજા પર પ્રતિબંધ મૂકવાની માંગ પર સુનાવણી મોકૂફ રાખવામાં આવી છે. મુસ્લિમ પક્ષે 15 દિવસ માટે ભોંયરામાં પૂજા પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. હકીકતમાં કોર્ટના આદેશ પર 31 જાન્યુઆરી મોડી રાત્રે ભોંયરામાં પૂજા શરૂ કરાઈ હતી. આ કેસમાં આગામી 28મી ફેબ્રુઆરી એ સુનાવણી હાથ ધરવામાં આવશે. જ્ઞાનવાપી સંકુલમાં વધુ બે અન્ય બે ભોંયરામાં એએસઆઈની સર્વેની માંગ પર પણ સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી. ફરિયાદીએ જિલ્લા ન્યાયાધીશની કોર્ટમાં અરજી કરી હતી. બંને કેસની સુનાવણી જિલ્લા ન્યાયાધીશની કોર્ટમાં થવાની, પરંતુ જિલ્લા ન્યાયાધીશની નિમણૂક ન થતાં સુનાવણી મોકૂફ રાખવામાં આવી છે. જિલ્લા ન્યાયાધીશે એ કે વિશ્વેશ 31 જાન્યુઆરી નિવૃત્ત થયા હતા. હિન્દુ પક્ષની અરજી પર વારાણસી કોર્ટે જ્ઞાનવાપીના વ્યાસ ભોંયરામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો હતો. ત્યારબાદ 1 ફેબ્રુઆરી આખરે 31 વર્ષ બાદ જ્ઞાનવાપી કેમ્પસમાં પૂજાનો પ્રારંભ થયો હતો. કોર્ટના આદેશ બાદ રાતોરાત ભોંયરામાંથી બેરિકેડિંગ હટાવી દેવામાં આવ્યું હતું. કાશી વિશ્વનાથ ટ્રસ્ટ બોર્ડ દ્વારા પૂજા કરવામાં આવી હતી. વારાણસી કોર્ટના ન્યાયાધીશ અજય કૃષ્ણ વિશ્વેશે બુધવારે એટલે કે 31 જાન્યુઆરીએ એક હિન્દુઓને જ્ઞાનવાપી સંકુલના ભોંયરામાં પૂજા કરવાનો અધિકાર આપવાનો નિર્ણય સંભળાવ્યો હતો. તેમણે જિલ્લા વહીવટીતંત્રને 7 દિવસમાં વ્યવસ્થા કરવા આદેશ આપ્યો હતો. ત્યારબાદ વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું હતું અને થોડા જ કલાકોમાં બેરિકેડ વગેરે હટાવી દેવામાં આવ્યા હતા અને વ્યાસ ભોંયરામાં પૂજાની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી.